અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ડામોર ડુંઢા ગામે આથી ત્રણેક મહિના પહેલા ગામના ધુળાભાઈ નામના 60 વર્ષીય વૃદ્ધ પોતાના ઘરેથી અગમ્ય કારણોસર ક્યાંક નીકળી ગયા હતા. આ અંગે તેમના પોતાના સ્વજનોને તેમની શોધખોળ શરૂ રાખી હતી. 3 મહિનાનો સમય વીતી ગયો છતાં ક્યાંયથી માહિતી મળી ન હતી. જોકે ગત સાંજના સમયે ગામના એક કૂવામાં પાણી ઉપર એક વ્યક્તિનું કંકાલ જોવા મળ્યાની માહિતી સામે આવી હતી કે જેમાં જાણવા મળ્યું હતું કે આ એ જ વ્યક્તિ છે કે જે 3 માસ પહેલા ગુમ થયા હતા. ત્યારે વૃદ્ધે પહેરેલા કપડાં જોતા પ્રાથમિક ધોરણે આ કંકાલ ગામના જ 60 વર્ષીય ધુળાભાઈ ડામોરનું હોવાનું બહાર આવ્યું કે જેઓ ડાભી ફળિયામાં રહેતા હતા. ધુળા ડામોર 3 માસથી ગુમ હતા. આ બાબતે જાણ થતાં મોડાસા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. મેઘરજ પોલીસ સ્ટેશન ખાતે પણ જાણ કરાઈ હતી. તુરંત ફાયર વિભાગના કર્મીઓએ ઘટના સ્થળે પહોંચી કૂવામાં રહેલ નર કંકાલને બહાર કાઢ્યું હતું. શરીરના અલગ અલગ ભાગો કૂવામાં છૂટા પડ્યા હતા, જેથી રેસ્ક્યુ ટીમ દ્વારા કૂવામાંથી કાઢેલા પાર્ટ પ્લાસ્ટિક બેગમાં ભરી બહાર કાઢવામાં આવ્યા હતા. હજુ પણ શરીરના અમુક ભાગોની કૂવામાં શોધખોળ ચાલુ છે. 3 મહિનાનો સમય વીત્યો હોવાથી મેઘરજ પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.